PM મોદીના જન્મદિવસ પર યોજાશે આરોગ્યલક્ષી કાર્યો. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી કરાશે ઉજવણી. 17 સપ્ટેમ્બરે મહાત્મા મંદિરમાં કરાશે લોન્ચિંગ. 15 દિવસ સુધી આરોગ્યલક્ષી તમામ સારવાર નિઃશુલ્ક અપાશે. મોદી સ્ટેડિયમમાં યોજાશે મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવ. સ્વસ્થ નારી અને સશક્ત પરિવારની થીમ પર ઉજવણી કરવામાં આવશે. સેવા પખવાડિયા અંતર્ગત આરોગ્ય સેવાને લગતા કાર્યક્રમ, રસીકરણ, રક્તદાન શિબિર સહિતના આરોગ્યલક્ષી કાર્યક્રમ યોજવામાં આવશે.
આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના 75મા જન્મદિવસે સમગ્ર ભારતની અંદર 17મી સપ્ટેમ્બરથી લઈ અને 2જી ઓક્ટોબર સુધીમાં 15 દિવસમાં સેવા પખવાડિયું ઉજવવાની જાહેરાત થઈ છે. આ સેવા પખવાડિયાને લઈ અને સમગ્ર રાજ્યમાં અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે. આ વખતની જે થીમ છે એ થીમમાં સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર, એમની સારવાર માટે આયુષ સાથે સાંકળી અને ખાસ એક મુહિમ ચલાવવામાં આવશે. આયુષ્યમાન ભારત અને વયવંદના કાર્ડ સંબંધિત સેવાઓ અને સાથે રક્તદાન શિબિરો અને જાગૃતિ વગેરે જેવી સેવાઓ પણ આપવામાં આવશે. આ કેમ્પોમાં રોગોનું વહેલી તકે નિદાન અને સારવાર અને રોગ નિવારવા અને આરોગ્ય સુધારવા માટે જાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવશે. આની લોન્ચિંગ ઇવેન્ટ એ 17મી સપ્ટેમ્બર 2025ના દિવસે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે માનનીય રાજ્યપાલ શ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં સુપર સ્પેશિયાલિટી જેવી કે હૃદય રોગ નિષ્ણાત, કેન્સર નિષ્ણાત, કિડની નિષ્ણાતો દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. સાથોસાથ રાજકોટ ખાતે પણ મહિલા બાળ વિકાસ મંત્રીશ્રીની હાજરીમાં મેગા કેમ્પનું આયોજન કર્યું છે. રાજ્યમાં કુલ 1,41,037 જેટલા કેમ્પોનું આયોજન ખૂબ મોટા પ્રમાણમાં કર્યું છે.